અને ભાવનાથી જીવ ઊંચો જાય છે. એટલે ભાવના કરવી એમ, કામ ન કરે તો ભાવના કરે તો ઊંચો જાય એમ ખાલી. અને પછી એક્શન લે તો એ સિદ્ધિને પામી જાય. ખાલી ભાવના કરે તો ઊંચો જાય. એટલા માટે તો ગીતામાં ભગવાને કીધું ને કે નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે. નેહા વિક્રમ નાશોસ્તિ એટલે એને ખાલી ભાવના, નિષ્કામ સેવાની ભાવના કરી હોય, કાંઈ કર્યું ન હોય. કે જો મરણ પથારીએ પડ્યો હોય તેમ થાય કે હું હાજો થાવ તો આવું કરું, તો પણ મહારાજ કે એને મોટી પદવીને પ્રાપ્ત થાય. સત્સંગી જીવનમાં એવું હતું કીધું. સત્સંગી જીવન બીજા પ્રકરણના ધર્મનો અધ્યાય છે, એમાં એવું કીધું કે મરતા મરતા જો ભાવના કરે કોઈ કે મારે આવું સારું આચરણ કરવું છે, તો પણ એને ફળ થાય. એટલે ગીતામાં એવું કીધું કે નેહાભિક્રમ ના, અભિક્રમ એટલે શરૂઆત ખાલી હોય. શરૂઆતમાં તો ખાલી ભાવના હોય, ભાવનાથી માણસ શરૂ થાય. પેલા ભાવા એમ કે ભાવાન્વિત થઈ જાય, પછી માણસ શરૂઆત કરે અને પછી પૂરું કરે એમ. એટલે ખાલી ભાવ હોય તોય પણ મારે કે મોટી પદવીને પામવાના બે ઉપાય છે. એક તો નિર્વિકાર રહેવું. નિર્વિકાર રહે તો મોટી પદવીને પામે. વિકારમાં જ માણસ ડાઉન જાય છે, વિકારથી જીવ ડાઉન જાય છે. નિર્વિકાર રહેવાની જો એને કેપેસિટી હોય તો એ મોટી પદવીને પામે. એટલે નિર્વિકાર તો રહી નથી એકાતું જીવને, પણ એમાં મહારાજ યુક્તિ બતાવે, અને એ યુક્તિ એકદમ
લૌકિક.
હાવ પ્રાકૃતિક યુક્તિ છે. ગમે એવો પામર જીવ હોય તોય પોતાના મા બેન એમાં નિર્વિકાર રહી શકે, પામર જીવ એવી ભાવના જો અહીં કરે તો અહીં હોતે નિર્વિકાર રહે. મોટે ભાગે થાય છે હું કે માણસને કાં તો બહુ જ સાધન સામગ્રી એટલે એમ કે બહુ ભોગની પ્રાપ્તિ થાય, અને કાં તો ભોગનો અત્યંત અભાવ થાય, ત્યારે એમાં વિકાર આવે છે, વિકળ થઈ જાય. વિકાર એટલે વિકળ. વિકાર થોડોક હળવો શબ્દ છે અને વિકળ થોડોક ભારે શબ્દ છે, એટલે વિકળ થઈ જાય છે. મળી ગયો પછી એને એમ થાય કે હવે તો હું ભોગવી લઉં અને જલ્દી જ ભોગવી લઉં, બધું નાખી દઉં. જો પ્રાપ્તિ થઈ ગઈ હોય તો એને એમ થાય. અને અભાવમાં હોતે વિકળ થઈ જાય તો મારે કાંઈ નહીં, મારે કઈ નથી. સામાન્ય માણસો તો સામાન્ય પરિસ્થિતિમાં હોતે વિકળ થઈ જાય છે, પણ હારા હારા સાધકો હોતે આ બે ટાઈમે વિકળ થઈ જાય. કાં હાવ ન મળે અને કાં તો ઢગલા થઈ જાય. એટલે મહારાજે કીધું કે રાધિકાજી અને લક્ષ્મીજી એના જેવું તો રૂપ આ જગતમાં ત્રિલોકીમાં કોઈનું હોય નહીં. અને એનું વર્ણન આવે ત્યારે કોનું મન છે એ નિર્વિકાર રહે. એટલે કોનું મન નિર્વિકાર રહે એટલે મહારાજે સાધકોને પડકાર કર્યો છે. જે ભગવાનને રસ્તે જાય છે એને પડકાર કર્યો છે. જયારે અતિશય ઢગલો થાય અને કાં હાવ અતિ અભાવ થઈ જાય ત્યારે ભલભલા સાધકો હોતે વિકળ થઈ જાય. તમારે કરવું છે પણ તમારે શું કરીએ, અમારે કાંઈ નથી હાવ. એવું સામાન્ય જીવ તો બધામાં વિકળ થઈ જાય, સામાન્ય હોય તો એમ. પણ સાધક હોય તો સામાન્ય પરિસ્થિતિમાં વિકળ ન થાય, સામાન્ય પરિસ્થિતિમાંથી નિર્વિકાર પણ હાલ્યો જાય. ન હોય તો એને થોડોક વધારો થઈ ગયો હોય તો સુખનો વધારે, ક્વોલિટીનો વધારો થઈ ગયો હોય તો. અતિ મહારાજ કીધું રમણીય પંચ વિષય છે એ મોહ ઉદય થયાનું કારણ છે. એટલે અતિ રમણીય આવી જાય કે અતિ બેકાર આવી જાય તો ભલભલા સાધકો હોતે વિકળ થઈ જાય. નેગેટિવમાં જુદી રીતે વિકળ થાય ને આમાં જુદી રીતે વિકળ થાય. આમાં હાવ બુડી જાય અને નેગેટિવમાં દુઃખી થઈ જાય કે ઓહો અમારે આ નહીં, અમારે આ નહીં, એવું એને એ વિકળ છે. એક જાતનો વિકૃતિ છે, અમારે આ નહીં, અમારે આ નહીં. મહારાજ કે ઓલા આ બીજા વચનામૃતમાં સરસ વાત આવી કે કૂવો ગાળતો હોય તો બહારથી ગાભા ભરાવે,
અંદર.
હે હૈરુમાં બહારથી ગાભા ભરાવે, પાણી આવતું હોય એને અંદરથી ખોદે. જો અંદરનું પાણી બહારના પાણીને ઠોઈ ન રાખે તો ખોદવા ન દે. એટલે અંદરનું પછી મહારાજ કે અંદરનું પોતાના આત્મા નિષ્ઠા એ કરીને અને ભગવાનના મહિમા એ કરીને અંદરથી પૂર્ણ રહેવું અને બહારની શેરડીઓ અંદર આવવા દેવી નહીં, તો એનું અંતઃકરણ છે એ પૂર્વે જે ઘરી ગયા છે પંચ વિષય એ બહાર નીકળે અને નહીં તો બહાર ન નીકળે. એ ઘરી ગયા છે એમને ભરાઈ રાખે અને અંદરથી શુદ્ધ થવા ન દે, બહારથી બધું બધું બગાડ નાખી દે એટલે અંદરનું હોય તો બધું સ્પોઇલ કરી નાખે. એટલે આ બે વસ્તુ બે વાતે વિકળ થઈ જાય છે.
એટલે ઓલામાં હોતે એવું બે કીધું એમ કે કાં તો બહુ માણસ સાધના કરતા કરતા બહુ મોટો થાય ત્યારે વિકળ થઈ જાય, ત્યારે સેવક ભાવ ભૂલી જાય. અને કાં તો હાવ ન હોય મારે સેવા શેને કરવી? સેવક ભાવ છે એ બે પરિસ્થિતિમાં વયો જાય છે, ભલભલાને વયો જાય. હાવ નથી કઈ, કોઈ સાધન જ નથી, કોઈ માણા નથી, કઈ નથી એમ. પેલા નામ લખ્યું છે ને કે માણા, પાણા, નાણા અને ટાણા, એમ કઈ નથી તોય કરે, કઈ નથી તોય કરે. એટલે માણસ ન હોય કે કઈ અનુકૂળતા નામે એક ઝીરો હોય તો કે હવે આપણે સેવા કઈ કરવી તો છે પણ મૂકી દઈ છે, કરવી તો છે પણ મૂકી દઈ છે. એનો અર્થ છે કે એ સેવક ભાવમાંથી વિકૃત થયો. અને મહારાજે એવું કીધું કે એ ભાવના કરે એટલે એ ઊંચી ઊંચી પદવીને પામતો જાય, પછી ઊંચી ઊંચી પદવીને પામતો જાય એટલે પછી સેવક ભાવ રે. અને એમાં મહારાજે એવું કીધું પોતે બ્રહ્મ થઈ જાય એટલે હવે એને કઈ બ્રહ્મ શું કરવાનું થયો છે? ભગવાનની સેવા મૂકવા માટે એમ કે સેવા કોની કરવી? ભગવાનની સેવા પોતે ભગવાન બ્રહ્મ થઈ ગયો પોતે, તો એને સેવા કોની કરવી? એટલે કાં તો બહુ જ મોટી સિદ્ધિને પામી જાય એટલે સેવક મટી જાય છે, અને કાં તો બધી ઓલી સગવડતાથી રહી ઝીરો થઈ જાય ત્યારે સેવા વછૂટી જાય છે. એને ઓલે પણ હાથે કરીને વછોડી નાખે છે. એટલે મોટી પદવીને પાયમાના પણ બે ઉપાય છે અને હેઠા પડવાના પણ બે ઉપાય.
પડ્યા
એક નિર્વિકાર રહેવું અને સેવક થાવું, એ બે મોટી પદવીને પાયમાના ઉપાય છે. શાસ્ત્રમાં પ્રસિદ્ધ છે. મળે અને નિર્વિકાર રે એટલે મોટો જ થાય, મોટી પદવી પામે. સિદ્ધિ મળે અને તોય સેવક રે એની મોટાઈ કોઈ આંબે. પછી આ લોકની હોય કે પરલોકની હોય, ગમે તે સિદ્ધિ હોય અને તોય સેવક રે એટલે એમાં ભલભલા બુડી જાય છે. એટલા માટે મહારાજે વોર્નિંગ કરી. આ બધા આત્મજ્ઞાન છે એ ભાવના જ છે ને. આત્મા સો પરમાત્મા એટલે પરમાત્માની ભાવના. બ્રહ્મસૂત્રમાં પ્રતિકોપદેશ આવે છે. પ્રતિકની ઉપદેશ આવે એટલે ઉપનિષદોમાં આવે છે, એનો વિષય બ્રહ્મસૂત્રમાં લીધો છે. પ્રતિક ઉપદેશ. પૃથ્વી બ્રહ્મ ઇતિ ઉપાસિતા, આ પૃથ્વી બ્રહ્મ છે એનાથી ઉપાસના કરે તો ઓલો પૃથ્વી બ્રહ્મ પૃથ્વી બ્રહ્મ પૃથ્વી બ્રહ્મ એવી ભાવના કરતો કરતો મેળો જપ કરવા તો એની દ્રષ્ટિ છે એ પૃથ્વી સુધી પહોંચી ગઈ. પૃથ્વીનું આવરણ રહ્યું નહીં એને કઈ સીધી. પછી વળી પાછો આવ્યો કે મહારાજ, ગુરુ મહારાજ, હવે બીજું એનાથી કઈ આગળ બ્રહ્મ હોય તો કયો? કે તો જલમ બ્રહ્મ ઇતિ ઉપાસિત, જળ બ્રહ્મ છે એમ તું ભાવના કરે. જળ બ્રહ્મ છે તમને કહું, પૃથ્વી બ્રહ્મ છે છે કે નહીં? છે નહીં, પણ એમાં ભાવના કરવાની, એને કહેવાય પ્રતિકોપાસના. મૂર્તિ છે એ એક જાતનું પ્રતિકોપાસના જ છે, પણ એ ઓલા જેવું હાવ નથી. એમાં આપણે મહારાજની સાક્ષાત ભાવના કરી છે. અને મૂર્તિમાં તો ઓલું કીધું કે પૃથ્વીમાં તો ભાવના કરવાની, ભાવના કરો તે જ આવે. અને મૂર્તિમાં ભાવના પ્રતિષ્ઠા થઈ એટલે મૂર્તિ ભગવાન જ છે, ભગવાન સ્વરૂપ છે, પણ એ નજીક જ છે. એમ કરતા કરતા એને ઠેઠ પુગાડ્યો એમ જલમ બ્રહ્મ. આ બધે બધા ઓલા એક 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 આવરણ કરતા કરતા પછી બ્રહ્મ એ બ્રહ્મ એમ. એટલે એની ભાવના કરવાની, અને ભાવના કરતા કરતા એ મોટો થતો જાય. જેમ જેમ ભાવના સિદ્ધ થતી જાય એમ એટલી મોટી મોટી પદવીને પામતો ગયો અને પોતે પણ એ રૂપ થતો ગયો. પણ પછી એને લિમિટેડ આવી ગયા. પછી કે હજી કઈ આનાથી આગળ હોય તો કયો? એટલે કે મૂર્ધાસ્તે નિપતિષ્યતિ એમ. હવે જો આગળ કઈ ભાવના કરી તારું માથું ઉડી જાય. હવે જો આગળ કઈ ભાવના, આગળ કઈ દખલ કરી છે તો તારું માથું ઉડી જાય. ક્યાં? કે હવે ભગવાનથી આગળ કઈ બીજું છે નહીં, એનાથી આગળ, એનાથી મોટું બ્રહ્મ છે નહીં, એ જ મોટું બ્રહ્મ. પણ એ ભાવના કરવાની છે અને ભાવનાથી એ મોટો મોટો થતો જાય. પણ એમાં બ્રહ્મની જો ભાવના પોતે કરે, મહારાજે તો બ્રહ્મની ભાવના હોતે કીધી કે બ્રહ્મની ભાવના કરો એમ વાંધો નહીં, પણ હું કરીને પોતાના અંતરમાં સેવક ભાવ રાખીને જે ભાવના કરવી હોય કરો, એનો વાંધો નહીં. નિરાકારવાદીઓને જે આ બધા છે એ સેવક ભાવનાને ભૂલી જાય છે હું જ બ્રહ્મ છું, એમ હું બધો સર્વસત્તાધીશ છું. એમ બોસિઝમ એ હેઠો પડવાનો ઈચ્છ. બોલો એમ કે બોલો, ભગવાને તમને ચાન્સ દીધો હોય બોસ બનાવે તો પોતાને બોસ ન માનવો. એમ મહારાજ એવું કીધું, પોતાને સેવક માનવો, પોતાને સેવક માનવો. મહારાજ મુક્તાનંદ સ્વામીને ગમે એટલું રિસ્પેક્ટ દે, અને મહારાજે તો ન્યા સુધી કીધું કે જાઓ, અમે આવીએ કેમ નથી, તો મુક્તાનંદ સ્વામીને તમે જે અમારા માટે પૂજાનો સાજ બધો કર્યો છે એ મુક્તાનંદ સ્વામીની પૂજા કરજો. તો બધા હરિભક્તો એ મુક્તાનંદ સ્વામીને હિંડોળે બધા શણગાર બધા સજ્યા, અને મુક્તાનંદ સ્વામીને હોતે કીધું કે તમે લેજો, આ હરિભક્તોની ભાવના પૂરી કરજો. તો હિંડોળે બેહાર્યા, ફૂલ ને બધા શણગાર કર્યા. પણ તો મુક્તાનંદ સ્વામીને એવું ન થઈ જાય કે હું બ્રહ્મ થઈ ગયો. મુક્તાનંદ સ્વામીને એવું થાય કે હું સેવક છું. એને નિર્વિકાર રહ્યા કહેવાય અને સેવક રહ્યા કહેવાય. ટોચે ભોગે તોય એ સેવક રહ્યા. મહારાજ ઓલે શેખજીને કીધું કે તું હાલે તને ઐશ્વર્ય આપું, જા, મારા જેવું જ ઐશ્વર્ય. આ શેડો અડાડે તો સમાધિ થાય, આ શેડો અડાડે તો જાગ છે, જા. પણ તારે એક કરવાનું કે અમારે થાળ ન લેવો, અમારી જેમ થાળ ન જમવો એમ, અને અમારી જેમ આ બધા ઓલા ન લેવું, પૂજા ન લેવી, તારે કામ કરવાનું ખાલી. પણ એ ન રહે. એને તો ભગવાને દીધું તું, મુક્તાનંદ સ્વામીને તો ભગવાને દીધું એમ ન કહેવાય, તો એની એવી સાધના હતી, વિશાળ સાધના હતી અને મહારાજની ઉપાસના હતી, તો એને સ્વયં માલિપાથી ગુણો ઉગી આવ્યા હતા. અને તોય એ પોતે પોતાને એમ માને કે હું ભગવાનનો સેવક, હું આવો ગમે એવો નથી. મહારાજ 62 ના વચનામૃતમાં કીધું કે આ સેવક ભાવના મુક્તાનંદ સ્વામી ગોપાળ આ વાત છે, અમે તો મુક્તાનંદ સ્વામી માટે ગોપાળાનંદ સ્વામી માટે ખાસ કરી છે. તો મુક્તાનંદ સ્વામી હાથ જોડીને કીધું કે હા હા મહારાજ, આ વાત તમે મારા માટે જ કરી. એટલે બે વૈદ્યાના ઉપાય છે. નિર્વિકાર રહેતા એટલે નિષ્કામ ભાવ રાખતા. નિષ્કામ ભાવ આ સેવક માટે, આ સેવકનો ધર્મ છે, એટલે ભગવાનને ઓફર કરવા માટે બધી છે, મારા ભોગ માટે નથી, મારા ભોગ માટે નથી. એમ જો નિર્વિકાર રહીએ કે તો એ ઊંચો જાય, અને ગમે એવો મોટો થયો હોય તો સેવક રહીએ કે. નિર્વિકાર શરૂઆતમાં રહી શકાય, કઈ ન હોય તો નિર્વિકાર જ છે ને એમ. તો બીજું કઈ ન હોય તો નિર્વિકાર જ છે. એટલે શરૂઆતમાં માણસ નિર્વિકાર રહી શકે સાધક દશામાં, પણ કંઈક જો એચિવમેન્ટ થાય એટલે પછી સેવક અને નિર્વિકાર રહી નથી શકતો. કાં તો હાવ વયો જાય, ઝીરો થઈ જાય તોય નિર્વિકાર ન, પછી બોલે અભરખા જાગે, મારે આ નથી, મારે આ નથી, મારે આ નથી, તો એ નિર્વિકાર ન રહી તો કહેવાય. અભાવ દશામાં અભરખા જાગે તો એ નિર્વિકાર ન રહે. અને પ્રાપ્તિ દશામાં પણ જો ભોગવવા માંડી જાય અને પોતાની પદવીથી પેલો થઈ જાય તો એ નિર્વિકાર ન રહે.
અભિમાન,
તો મોટી પદવી ન પામે. જો નિર્વિકાર ન રહ્યો એટલે પછી હેઠી પદવીને પામે જાય, સાધના કરતો હોય તો હેઠો જાય. આ બધા મહારાજે નિચોડ કાઢ્યો છે. વર્ષો સુધીના સંપ્રદાયો, વર્ષો સુધીના સંપ્રદાયો એની બધી એમાંથી સાર કાઢી અને આ કાઢ્યું છે. મહારાજ કે અતિ ત્યાગી થઈ જાય, અતિ ત્યાગી થઈ જાય તો પણ
ભગવાનની ભક્તિની ઉપાસના
ઉપાસનાનો ભંગ થઈ જાય, સેવક ભાવ વયો જાય, જોતું જ નથી કઈ, એટલે સેવક ભાવ વયો જાય. અતિ ત્યાગી થઈ જાય તોય ભંગ થઈ જાય, અને અતિ રસિક માર્ગે હાલે તોય મહારાજ કે ભગવાનને દેતો દેતો પોતે મને ભોગવવા, ભગવાનને ઓફર કરતો કરતો પોતે મને ભોગવવા, તો પણ એ પડી જાય. એટલે બહુ હજારો વર્ષોના સંપ્રદાયો છે ને, એમાંથી સાર કાઢીને શાસ્ત્રનો સાર મહારાજે મૂકી દીધો કે મોટી પદવીને પામવાના બે ઉપાય અને પડવાના પણ એના એ જ બે ઉપાય. ફેર એટલો કે માલિપાથી ઈરાદો હરખો સેટ કરવો. માલિપાથી જીવમાં જો ઈરાદો એવો કર્યો હોય કે આપણે મોટી પદવી પામીને સેવક છે, એટલે કાંઈ ન હોય પણ તોય કઈ જોતું જ નથી, તો પછી એને ક્યાં વાત, નિર્વિકાર જ છે. પણ ત્યારે કાંઈ ન હોય ત્યારે સેવક દશા છે એ ઝીરો થઈ જાય, કાંઈ ન હોય તો. એટલે તો મહારાજ એમ કીધું આ કે ઢૂંઢિયાની ઘોડે અતિ ત્યાગ રાખે, અતિ ત્યાગ રાખે તો એ તો પોતે જાણીને અતિ ત્યાગ રાખે છે, પણ ન મળે તો, ન મળે તો એ સેવક ભાવ ઝીરો થઈ જાય. અને બહુ મોટો થઈ ગયો હોય તો એની નીચે 10-12 થર કામ કરતા હોય, એમ સેવક થઈને જી હા જી હા જી હા કરતા હોય, તો પછી એને શું કરવું? એને શું મનાઈ જાય? એને થોડું એવું મનાય કે હું સેવક છું, હું તો સેવા લેવા સર્જાણો છું, સેવા લેવા સર્જાણો છું, એવું એમ થઈ જાય. તો એ મારે કે પડ્યો, એને એ પડ્યો.